નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે, પૂરનો પ્રકોપ, ચોવીસના મોત. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે જણાવી દે કે પાકિસ્તાનમાં ત્યારે પૂરનો પ્રકોપ, ચોવીસના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાકિસ્તાનના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પૂર આવ્યું છે. ગત બે દિવસ સતત મુસળધાર વરસાદને કારણે અચાનક પૂર અને ભૂસ્ખલનની અનેકો ઘટના સામે આવી છે. મળતી વિગતો વાત કરીએ તો અત્યાર સુધીમાં ચોવીસ લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ગુમ થયા છે. રાહત અને બચાવ કામગીરી તીવ્ર બનાવવામાં આવી રહી છે, પરંતુ રસ્તાઓ પર તૂટવા, પુલ ધોવાઈ જવા અને નદીઓના પાણીના રસ્તાઓમાં ધો વધારો થવાને કારણે ઘણા વિસ્તારોમાં પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની ગઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.